બધું આમ પાય માલ કરી નાખ્યું છે, ઘરમાં કાંઈ વસ્તુ નથી રહેવા દીધી.
ત્યાં જાવું કાંઈ હળ લેવું ત્યાં કેટલા જળહાપ, આખો દી જળહાપમાં જ રહેવાનું.
ક્યાં લઈ જવા આમાં પાણીમાં?
શાંતિ જા.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો તમને બધાને ખબર છે કે અમારા ઘરે કેટલું બધું પાણી ભરેલું છે. તો એ પાણી ભરેલો ભરેલો એમ કરીને આજ છે ને 5 દિવસ થયા છે. તો 5 દિવસમાં કાંઈ બદલાવ આવ્યો નથી. એટલું એટલું પાણી વધતું જાય છે ને ઘટતું જાય છે ને આજ કેટલું પાણી ઘટ્યું તમને કહું, એક થોડુંક ઘટ્યું. આમ જો કાલ આખા ઓહેરીમાં હતું ને રાતનું એક થોડુંક ઘટ્યું છે. હજી તો ઓહેરીમાં છે જ તી, પણ એક હાવ જરાક ઓછું થયું ને એટલું પાણી થયું છે. ફેમિલી છે ને, આપણે એક દિવસ પાણી હોય ને તો ગમે, 2 દિવસ પાણી ગમે, તો આ તો 5-5 દિવસ હજી પાણી ભરેલા છે એટલા ને એટલા. હજી આગળ કેટલા દિવસ પાણી રહે એ તો કાંઈ નક્કી જ નથી. હવે શું થાય કેના ખબર. ઓલ પરથી મેન અટાણે પાણી નીકળ્યું છે. જો હજી હજી થોડું થોડું તો છે જ તેમ. જો બાવણું કેવું હાવ બગડી ગયું, કેમ કે છે ને હાવ પલળી ગયું ને પાણીમાં ને પાણીમાં રહી એટલે ફૂલી તો જાય ને. હાવ બધું આમ પાય માલ કરી નાખ્યું છે, ઘરમાં કાંઈ વસ્તુ નથી રહેવા દીધી. અને આમ તો જો હજી પાણી ભર્યા ને ભર્યા છે. કા સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આ વરસાદ, આ પાણી તો હાવ હેરાન કરી દીધા છે. ત્યાં જાવું કાંઈ હળ લેવું, ત્યાં જાવું તો ઘણું, પણ ત્યાં બહાર નીકળવાનું મન નથી થતું. પાણી ભીરું બધા ફળિયામાં ભીરું, બહાર બજારમાં એટલું પાણી ભીરું. તો હવે નક્કી કર્યું છે અત્યારે ગાડી કાઢવી છે બહાર પરાણે પરાણે.
કેવીક નીકળશે? ઘણી ખરી ડૂબી જાય હો.
જે થાય પતિકને હારે આવું એમ કહે છે.
પતિકને આપણે આવવાનું ન જવાય હો. જાવું.
તો જય હો દાદા.
જય હો દાદા. લાઈક કરજો. હું તું કેતો આવવાનું કાં જાવું?
તોય જાવું.
તોય જાવું હે?
જય માતાજીને રામ રામ બધાને.
હા, શું કરો?
ચાન બટર કરાવું.
એવું છે એમને.
પતિકભાઈને નાસ્તો કરાવે છે.
અમારા પતિકભાઈ ને છે ને અટાણે નાસ્તો કરાવે છે ને મારા બા છે ને એક ધારી નજર રાખે છે, જળ હાપ કે એવું કાંઈક હોય ને તો લાકડી લઈને આટા મેળા કરે. કાબા ક્યાં જાવું આવવાનું? જય માતાજી.
જય માતાજી.
આવવાનું બા જળ હાપ ને કેવું નીકળે કા?
નીકળ્યા નીકળ્યા.
નીકળ્યા એકલા જળ હાપ ને એકલા ઓલા છે માછલીયું ને કાબા. તે મારા બા છે ને લાકડી આમ ફેરવા કરે એટલે એટલા બાજુમાં કઈ આવે નહીં. નહીં બા, આ પાણીથી કંટાળી જાય ને બા.
તો અહીંયા કંટાળી ને કે વાત.
તો કેદુની વાત છે. તે મારા બા છે ને હવે અહીંયા છોકરાની ધ્યાન રાખ્યા કરે. હું કરવું એ ભગવાન, એમ કહેવાય કે આ મોટા મોટી આફત આવી છે. આવી આફત ક્યારેય જિંદગીમાં નથી આવી ને. ગમે એને પાણી ભરાણું હોય તો કઈ એટલા દિવસ પાણી ન હોય, 1 થી 2 દિવસ હોય. અમારે તો તમારી જો એમ જ 4 થી 5 દિવસથી આમને એમ છે. શું કરું? નથી કપડાં ધોવાય, ન કપડાં સુકાય કે કાંઈ વસ્તુ ને હાવથી હાવ ઝંઝા થઈ ગયા છે. હવે આવી પરિસ્થિતિ આ કેવી છે કાંઈ ખબર નથી પડતી. હજી આગળ શું થાય કે ના ખબર.
તો હવે હાલો, આજ આખો દીમાં શું શું થાય કેના ખબર. હવે કેટલું કેટલું એઠું પાણી ઉતરે કે કેટલું પાછી પાણી વધે એ કાંઈ ખબર નથી. હવે આજ આખો દીમાં આપણે જોઈએ શું શું થાય એમ.
વરસાદ જ ન બંધ થતો.
કેમ કે છે ને હજી વરસાદ તો અંધારેલો જ છે. આડી ઘડીક પહેલા વરસાદ આવ્યો તો મેન બંધ રહ્યો, આગળ પાછો છે ને અંધારેલો છે, એટલે કાંઈ નક્કી ન કહે આમાં એમ. તો હાલો હવે આ શું થાય કેના ખબર. તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. તો ફેમિલી આ છે જરૂરી કામ, એટલે સંદીપને જવું પડે, જવું પડે એમ જ છે. એટલે આ છે ને સંદીપ જાય છે મોવા. કા સંદીપ?
હું જાઉં છું મહુવા, ગાડી 3 દી પડી ને ઘડીક રેસમાં હાલશે પછી હમણાં
જાન રાખજો, પાણીમાં પાછું ડૂબી જાય નહીં, આ ધવાડિયામાં પાણી ગળી જાય નહીં.
કાંઈ ન થાય. જય હો દાદા.
હા જવા દે.
હાલ બાવણું ખોલ
હા હું ના બાવણું ખોલવા આવું હો.
તો પણ અહીંયા મારે ગાડી કાઢવી કેમ?
હા જવા જ જો. ઓય એ ધ્યાન રાખજો, જો તો કેટલું પાણી એ ફળિયામાં. આમ તો જો હાવ ધાંજા થઈ ગયા છે ને, બે ભાઈનું કામ નહીં, ધાંજા થઈ ગયા, અહીંયા રહેવાનું ધાંજા થઈ ગયા. હવે જવા જો હવે. આમ તો જો, જો સંદીપ જાય છે મોવા અટાણા, કેટલા દિવસ પછી મોવા જાય છે. હવે મોવાની પરિસ્થિતિ કેવી હોય કે ના ખબર, પણ અમારા ફળિયામાં એટલું પાણી છે. Bye bye. તો હવે સંદીપ જાય છે મોવા અને મારે જવું છે નાવા, તો ફટાફટ હવે નાઈ આવવું. તો ફેમિલી મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ ને આમાં રેડી થાય કે નો રેડી થાય એમાં શું છે, પાણીમાં ને પાણીમાં આટા મારવાના છે. તો આમ જો હજી વરસાદ ચાલુ થઈ ગયો પાછો, આમ જો સાટા ચાલુ થઈ ગયા, જો વાદળું જો અમને આમ ડર લાગવા લાગ્યો છે. હવે તો એમ થાય કે આ શું કહેવાય, જેટલું પાણી ઓછું થાય એટલો વરસાદ ચાલુ થઈ જાય, એટલે પાછું પાણી ભરી દે. બોલો હું કરવું કઈ ખબર ન પડતી ને. એમાંય છે ને હવે અટાણે બધા સાંભળી ગયા કે હવે બધું વાવાઝોડું હજી વરસાદની આગાહી છે એમ કહે છે, તો હું કરશું આ બધું એમ. મારા બા કે શું કરશે, તો મારા બા હજી કાલ દવણું દળાવ્યું છે, તો આજ પાછું મારા બા છે ને દવણાની તૈયારી કરે છે. કેમ કે હજી આમાં કાંઈ નક્કી ન કહેવાય કે વધુ પાણી વધુ હોય તો પછી ખાવાનું ને બધાય ધાંધ્યા થઈ જાય. એટલે છે ને મારા બા જો દવણું કરે, જોલ પર દવણું કરે અટાણે છે ને કે પાછો બીજી વાર દવણું દળાઈ આવવું છે. એ કે હવે વરાપ છે ને ત્યાં પછી આને કાંઈ નક્કી ન કહેવાય, પાછું એટલે એટલે પાણી થઈ ગયું હોય સાચે સાચે તો કાં જાવ ખોટું ભીખું ને તેરખું ને રહેવું. એટલે આ બધાને છે ને બહુ ચિંતા ગળી ગઈ છે, બધાને બહુ ઉપાધિ ગળી ગઈ છે કે હું થાય એમ. બધા એમ કહે છે, મારા પપ્પા એમ કહે છે ને મારા બા છે ને એના કાકાની બધા એમ કહે છે કે ઘણા વરસ થયા એ કે અમને કોઈ દી સાંભળતું નથી કે આ નક્તર વરહે. તો આ નક્તર છે ને કેટલા વર્ષો પછી આ નક્તર વેરવું ને વેરવું ને એટલે ડાયરેક્ટ ધોઈ નાખ્યું અને ઘરે ઘરે પાણી ભરી દીધા, બધે ધોઈ વાળ્યું છે. બધા એમ કે અમારે બહુ જ વરસાદ છે, આ નક્તર છે ને બધાને બહુ ભારે પડ્યું. અહીંયા પાણી ને ઓલ પર છોકરા રમે, જો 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 તણે પર રમે. શું કરો
બેઠા
બેઠા હેઠા ઉતરો ની,
બેઠા ન ઉતરાય, હેઠા ન ઉતરાય.
હે પરદો પતુ હેઠા ઉતરો ની, કેમ
એમાં કાં જાવ કે
કેમ?
આવવાનું કાં જાવ કે નહીં?
પાણીમાં આપણે ક્યારે નદી નહીં આવી? હે, પાણીમાં કાં જવું? છોકરા પણ સમજી ગયા કે હવે આ પાણીમાં ક્યાં જવું. મારા બા તો જો આમ જો, મેં તમને સવાર કીધું એમ લાકડી લઈને જ ઊભા હોય. ગમે ને કાં કઈ હલચલ થઈ હોય કે કાં કઈ એરું કે નીકળે ને જડા, એટલે ડાયરેક્ટ લાકડી લઈને ઊભા રહે. બધા અમુકને કમેન્ટ એમ હતી કે અમને લાગતું નથી કે દયાબેને ઈ સાપથી બીસ. એ ભાઈ, કે હું કેવું, અમારે સાપથી કોણ ન બી? વિચાર કરો તમે, સાપથી કોણ ન બી? સાપથી બધાયને ડર લાગે, પણ આપણા ઘરે એટલી આફત આવી હોય ને એટલે ગમે એને સહન કરવું પડે. હું કઈ બા, મારા બા એમ કહે કે તમે ન પીતા ને તો અહીંયા આવો. હાસી વાત છે ફેમિલી, પણ છે ને અમુક કમેન્ટ એવી કરે છે ને કે અમારી આ હાલત જોઈને કોઈને કાંઈ બીજું નથી થતું. બધા એમ કે કાંઈ સાપથી ન તમને બીક લાગે, એવું કાંઈ થોડું હોય ફેમિલી? બધાને છે ને બીક લાગે. તમે કમેન્ટ કરજો, સાપથી બધાને બીક લાગે કે નહીં, કમેન્ટ કરજો. ફાઇનલી ફેમિલી આવી જશે સંદીપ મોવા. એમ જોતો ઓહો, પાણી હાવ જળ બંબાટ. હવે મારે પણ જવું છે આ ઘરેથી ઓલે ઘરે. આમ જોતા વરસાદે બંધ નથી રહેતો. અને અહીંયા અમારે હેતુભાઈ, હેતુ શું કરે? બસારા કામ તો જો પાણીમાં ને પાણીમાં. કા ભાઈ, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. લ્યો, આમ જો હવે વેહરીમાં પાછો ગળી જાય જરૂર. જો હવે વેહરીમાં આગળ પાછો ગળી જાય. હવે એટલું રહ્યું બાકી. જો આજે તરત હવે આગળ છે ને વેહરીમાં જ ગળવાનું છે. હું કરવું પણ બોલો, વિચાર કરો. એક થોડું કઈ એમ કહેવાય કે પાણી ઘેટું હોય તો ડાયરેક્ટ પાછું સડી જાય ને. આમ જો સંદીપ હોઈ ગયા. ટાઈટ હોય સંદીપ?
તો મોંથી પલ્લી લેવા તો ટાઈટ ચડી.
તો ફેમિલી, આજે સાંજે શેનું શાક બનાવવાનું છે તમને કહું. લાવ્યા છે પાંદડી. તો પાંદડી લાવ્યા છે, તો પાંદડી છે ને ફોલીએ છે ને પૂજાબેનનું છે ને અહીંયા ઘડીક બેઠા હતા, નાથી અહીંયા ફેરા, હવે અહીંયા ફેરા, આ ત્રીજી જગ્યાએ ફેરા, તો એ મેન ફોલાઈ રહે કા. હું આ માર બા છે ને એ તો ને રમાડે ને ટીવી જોઈ આવે છે ને. આ વિપલી વેહરી એક હારી છે ને, તો વિપલી વેહરે બધે કામ કરવાનું. આ બધે જો ભીનું ભીનું એક ધારો છે ને પાણીમાં ને પાણીમાં રહીને એટલે ઠંડી વાય કા પછી ટાઈટ વેસ ને.
તો ફેમિલી તો હજી જળ આપતો એ મળતા નહીં. તો અહીં ચાલુ છે. તો જોતા જોઈ લે ભલે દિયા જોદાય જોદાય તો ઊભી કોરાયેલું થાય.
હા, જરો જરો. હા,
કેટલા જળહાપ, આખો દી જળહાપમાં જ રહેવાનું.
હવે આખો દી હાવ આમાં ને આમાં રહેવાનું.
જો આયલો ભાઈ, એ હમણાં બાણા પાયલ વટી ગયો, હમણાં તો ના પગજો પાછો. જોદાય
આડી પાછો વળી નાખો આવશે.
પાછો વળીને આવશે, કબીદો આવશે.
ફેમિલી, આવી જ રીતે છે ને કેટલા એક ધારા જળ હાપ, એક જાય તો બીજો આવે ને બીજો આવે તો ત્રણ, એક કારે છે ને ત્રણ ત્રણ ચાર ચાર આંટા મારે. બોલો, આ પાણીમાં હવે જવા ગયા છોકરા પછી અહીં બેસી જાય ખાટલે. કા હતો ને જળ હાપ કેવો હતો?
કેવડો મોટો હતો કા? બીજા તો એ આનથી મોટો હતો કા? હાવ કેવડા મોટા મોટા હાવ છે ને, આમાં જળ હાપ છે. હાવ જવા ગયો પાણીમાં. હવે શું કરવું? હવે તો પાણી હટ હટ વયું જાય ને તો સારું. હવે તો એટલી જ પ્રાર્થના કરીએ. હવે રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને. આમ તો જો પાણી હજી છે ને, પાણી વધતું જ છે, ઓછું તો નથી જ થતું. ને વરસાદ પણ અટન ચાલુ છે. આમ જો વરસાદ ચાલુ છે, જો ચાલુ છે ને વરસાદ હજી ચાલુ જ છે ને વીજળી પણ અટાણની થાય છે. આ શું કહેવાય એમ. હાલો ને હવે જમી લઈ.
મારે ને વાળું, તારે વાળું નથી.
લે કેમ?
મને કઈ મજા નહીં આવતી ને પલ્લી પલ્લીને માથું દુખે કરવા.
લે પણ એક ધારું પાણીમાં ને પાણીમાં રહેવાનું હોય ફેમિલી, હાવ પાણીમાં ને પાણીમાં હાવ ઠંડા બોર પગ ને હાથ ને થઈ જાય.
મારી તબિયત થોડીક બગડી એમાં તો દયા તો આહુડા પડવા માંડી. એ દયા, તું હું કામ એમાં ઉપાધિ કરા? એ એવું તો શરીર કેવું હાજુ માંદું ચા કરે, એમાં તું રોવા હું કામ? એ તને કહું,
તમારે ન કઈ રડતી, પણ કાયમના વાટ જોઈએ. સવારે જાગીને ડાયરેક્ટ એક જ વિચાર હોય કે આજ પાણી ઉતરશે, આજ પાણી ઉતરશે, પણ દરરોજ વધેલું જ હોય કે ઘટતું જ ન.
એ તો કુદરતનું છે, આમાં કઈ કોઈના હાથનું વાત છે કે?
મેં નાનીથી મોટી થઈ કોઈ દી એટલી આવી પરિસ્થિતિમાં કોઈ દી મેં જિંદગી નથી જીવી.
તો એવા કરે, કેમ કરવું? ને શરીરે કેવાય હાજુ માંદું ચા કરે, એમાં કઈ દુઃખ લગડો ન હોય. બસ હવે સંડી જાય.
એક તો ઘેર કેટલા પાણી ભર્યા ને એમાં એક કે મને માથું દુખે, એક કે મને ટાઈટ ભાઈ, એક કે આમ થાય. બધાને ઘરમાં એમ કરું તો આમ કાં લઈ જાવ આમાં પાણીમાં.
સારું થઈ જાય.
જો તો હજી વરસાદ વધતો જ જાય, વરસાદ વધતો જ જાય તો પાણી કેટલું વધતું જાય.
વરસાદ તો ચાલુ જ છે હજી.
આમાં ને આમાં પાણીમાં ને પાણીમાં કેટલું રહેવું?
5 મણ છે, 5 મણ છે ને બસ. પણ હવે રોમાનું બંધ કર, કઈ દુઃખ નું લગણ એવું તો આવ્યા કરે.
બધા ફોન કરી કરીને ખબર કાઢે. ઈવડા કે અમારે ના તમારે ના ક્યાં આવવું? બધા એમ કે ફોન કરીને ખબર કાઢે ને એમ કે અમારે ના કેમ આવવું, ના તમારે ના કેટલું પાણી ભરે,
પાણી છે, પાણી કોને આવા
તો અહીંયા અમે કેમ રહેતા હે?
એવું આવતા તો ના પાડવું પડે, બે દી ન હતા પાણી હુકાય પછી આવજો એમ.
આપણે આવી પરિસ્થિતિ આવી હતી, બધા ખબર કાઢે ને આપડા.
તો મહેમાન આવે તો આપણે મહેમાનને હાંસવા આપણું કરવું, ચા એને પેસા પાણી કરવા લઈ જાવ મહેમાનને.
બધા કે અમારે ઘેર વહી આવો, અમારું ઘર મૂકીને ક્યાં જાવ?
ત્યાં જવાનું ન હોય ઘર મૂકીને. બસ પણ હવે રોવાની તો ઉપાધિ કામ કરા? શાંતિ જા દિયા, હોય શાંતિ જાય પછી તો બહુ પછી રોવાય નહીં.
બાય રડતા હા દિવસના કે આવું કેવું કેવાય ઈ કે બાય રડે
પણ રોવાય નહીં, શાંતિ જાય. એમાં રોવાનું હોય? આ તો બધું
તો પાણી ડૂબતું જ નથી કે ડૂબતું જ નથી, આમાં કેમ રહેવું?
આ બધું કુદરતી કહેવાય, એમાં કોઈના હાથની વાત છે.
ઉપાધિ કરવાની પણ તો
પાણી કે દીધા કે ના ખબર હવે.
બીજું રાહે બે દીમાં.
ગમે એટલે હવે આમાં શું થાય કેના ખબર હવે. કાલના દિવસનો કાલ વિચારશું. મન જો મને અટાણે માથું દુખે સાવ. બધાને હવે આવું જ હાલે છે મનમાં અટાણે કે આવું શું કહેવાય એમ. અને છે ને આજનો વિડીયો આપણે અહીંયા કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો એક લાઇક કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારું દુઃખ દર્દ થોડુંક સમજજો અને કાંઈ પણ અમારી ભૂલ થઈ જાય તો પ્લીઝ અમને માફ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા, સી.